ટીવીનો પ્રિય કોમેડી શો તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા છેલ્લા સત્તર વર્ષથી દર્શકોનું મનોરંજન કરી રહ્યો છે. આ શોની લોકપ્રિયતા એટલી બધી છે કે તે હંમેશા ટીઆરપી ચાર્ટ ટોપ ફાઇવમાં હોય છે. દર્શકો શોના દરેક પાત્રને પસંદ કરે છે, પરંતુ દયાબેન હંમેશા વધુ ચર્ચામાં રહે છે. ચાહકો હજુ પણ દિશા વાકાણીનો "હે મા માતાજી" ડાયલોગ અને તેની અનોખી શૈલી યાદ કરે છે. દિશાએ બે હજાર સત્તરમાં શો છોડી દીધો હતો અને ત્યારથી દર્શકો તેના પાછા ફરવાની રાહ જોઈ રહ્યા છે. દરમિયાન શોમાં ભીડે માસ્તરની ભૂમિકા ભજવનાર અભિનેતા મંદાર ચંદવાડકરે દિશા વાકાણીની વાપસી પર મૌન તોડ્યું છે. શોમાં આત્મારામ ભીડેની ભૂમિકા ભજવનાર મંદાર ચંદવાડકરે તાજેતરમાં એક ઇન્ટરવ્યૂમાં દિશાની વાપસી વિશે વાત કરી હતી. તેમણે જણાવ્યું કે, અમે છેલ્લા બે હજાર સત્તરમાં સાથે શૂટિંગ કર્યું હતું. દિશાજી તે સમયે કામ કરી રહી હતી, પરંતુ પછીથી તે પોતાના અંગત જીવનમાં વ્યસ્ત થઈ ગઈ છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.